મહીસાગરના લુણાવાડા તાલુકાના વિરાણીયા ગામમાં વિકાસની વિડંબના સામે આવી છે, જ્યાં ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણના ગામમાં જ મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળે છે, જેમાં ગામના માદરિયા ફળિયા જવા માટે કોઈ પાકો રસ્તો નથી અને લોકો જીવના જોખમે પાણી પસાર કરવા મજબૂર બને છે. લાખો રૂપિયાની ગ્રાન્ટ છતાં રસ્તો ન બનતા ગ્રામજનોમાં ભારે રોષ છે. સ્થાનિકોએ આ સમસ્યાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે, જેમાં વિકાસના દાવાની પોલ ખુલી.
અમારો આદિવાસી સમાજ કોતરમાં થઈ જાય છે સાહેબ, કોતરમાં નાના બાળકો થઈ જાય છે. અત્યારે ડિલિવરી બાય હોય, ડિલિવરી બાઈને પણ દવાખાને પહોંચતી કરવા માટે અમારે એ બાઈને ઊંચી કરી અને 1 કિલોમીટર સુધી ઊંચી કરીને લઈને જવું પડે. આવી અમારા આદિવાસી સમાજની પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છીએ સાહેબ. અમે દરેક કર્મચારીઓને રજૂઆત કરી ચૂક્યા છીએ, સરપંચ શ્રી સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ. દરેક કર્મચારીઓ કોઈ અમારી વાતને કોઈ ધ્યાનમાં લેતા નથી સાહેબ.
અમારે જંગલ છે, આ છે કેનાલથી આ બાજુ પેલી બાજુ જવા માટે અમારે કોઈ નિકાલ મળતો નથી. અને એટલા એટલા સાહેબોને અમે કેટલું બધું કઈ બધું જાહેરાત કર્યું છે તોય અમારું કોઈ કોઈ કરતા નથી. અમને વોટ આપી દો, અહીં આવો, અમે આ કરી આપશું, પેલું કરી આપશું, પણ અત્યાર સુધી અમને કશું કરી આપ્યું નથી. અને અમારી એટલી બધી તકલીફ છે તે કઈ બાજુ નીકળવાનો અમને છૂટ ભાગ નથી મળતો.